Hello namashkar friends, vehicle update with R K YouTube channel પર બધા મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર Maruti Suzuki Swift V X I car આવેલ છે, જે મિત્રો વન ઓનરમાં કાર છે. મિત્રો, કાર બે હજાર અને ઓગણીસનું બારમો મહિનો મોડલ છે. મિત્રો, કારનું વન ઓનરમાં મિત્રો સાવ વ્યાજબી ભાવમાં મિત્રો આ કાર વેચવાની છે. તો મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને ટોટલ માહિતી સમજાય અને મિત્રો વિડીયો શેર કરી દેજો જેથી કોઈ પણ મિત્રો સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય વીએક્સઆઈ મોડલ, તો મિત્રો વિડીયો કામ લાગી શકે. અને મિત્રો, વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલ સબસ્ક્રાઈબ જરૂર કરજો. અને આપણી ચેનલ ઉપર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં પણ આપેલો છે અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલો છે. તો મિત્રો, વાત કરીએ આપણે મારુતિ સુઝુકી સ્વિફ્ટ કારની મોડલની, તો બે હજાર અને ઓગણીસનું મોડલ છે, બારમો મહિનો, એટલે મિત્રો તમે બે હજાર ઓગણીસનું એન્ડનું એટલે વીસનું મોડલ કહી શકો છો. મિત્રો, કાર વન ઓનરમાં છે. મિત્રો, કાર ઓગણસિત્તેર હજાર કિલોમીટર જેન્યુઅલ ફરેલી છે અને મિત્રો કારની અંદરની કન્ડિશન જોઈ શકો છો. કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે, સેન્ટ્રલ લોક વગેરે. મિત્રો, કારમાં તમને સીટ કવર કમ્પ્લીટ મળી જશે. તો મિત્રો, કાર તમને વ્હાઇટ કલરમાં જોવા મળશે. મિત્રો, કારમાં ક્યાંય પણ ક્રેચ પર તમને જોવા નહીં મળે, નો એક્સિડન્ટ કાર છે. મિત્રો, કાર જે પણ કોઈ મારા મિત્રો લેવા ઈચ્છતા હોય તો વહેલી તકે કોન્ટેક કરજો, બાકી મિત્રો કાર વેચાઈ જશે. મિત્રો, નો એક્સિડન્ટ કાર છે અને મિત્રો કારના ટાયર તમને સો સો ટકા જોવા મળશે. એન્જિનની કન્ડિશન જોઈ શકો છો. મિત્રો, બધા ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે અને મિત્રો અંદરની કન્ડિશન જોઈ શકો છો. તો મિત્રો, આ કારની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મારા મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે સ્વિફ્ટ કારના માલિકની, તો માલિકનું નામ દીપ ભાઈ છે અને મિત્રો દીપ ભાઈ આ સ્વિફ્ટ કારની કિંમત પાંચ લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા રાખેલી છે, તેમાંથી નોર્મલ ફેરફાર કરી આપશે. તો મિત્રો, દીપભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, બ્યાસી ડબલ ઝીરો આઠ ચાલીસ છ છત્રીસ દીપભાઈનો મોબાઈલ નંબર છે. પાંચ લાખ પાંત્રીસ હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે. અને મિત્રો, આ કાર તમને જોવા મળશે પ્રોપર.રાજકોટ સિટી જોવા મળશે. તો મિત્રો, નામ દીપ ભાઈ, દીપભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે, વિડીયોમાં પણ આગળ આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો આ મારુતિ સુઝુકી સ્વિફ્ટ કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે દીપભાઈનો કોન્ટેક્ટ કરવા વિનંતી. જય વછરાજ.